તરબૂચ અને ટેટીના વાવેતર માટે સરકાર દ્વારા કરવામાં આવે છે સહાય, જાણો કેવી રીતના મેળવવી સહાય. ભાવનગર જિલ્લામાં ખેડૂતો દ્વારા વિવિધ પ્રકારના પાકોનું વાવેતર કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને ખેડૂતો દ્વારા ચીકુ, તરબૂચ, ટેટી, જામફળ, લીંબુ સહિતના વિવિધ પ્રકારના બાગાયતી અને ફળફળાદી પાકોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ત્યારે ખેડૂતો દ્વારા આ વાવેતર કરવામાં આવતા ગુજરાત સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવી રહી છે.
એમ બી વાઘમશી, નાયબ બાગાયત નિયામક, ભાવનગર. ખાસ કરીને જોઈએ તો બાગાયત પાક એવા છે કે થોડી ઘણી જો એમાં ટેકનોલોજી વાપરવામાં આવે તો ખૂબ જ ઉત્પાદન એમાં મળવા જેવું છે. ખાસ કરીને જોઈએ તો તરબૂચ અને ટેટી જેવા પાકમાં જો મલ્ચિંગ કરવામાં આવે તો ઉત્પાદનમાં પણ ફરક પડે છે અને ખાસ કરીને ઓછું પાણી એમાં જે વપરાય છે એને લીધે આપણો પાક છે પણ એની ગુણવત્તા પણ સારી રીતે જળવાય છે.
સૌરાષ્ટ્રમાં ખેડૂતો બાગાયતી પાકની ખેતી થતા થયા છે. ખાસ કરીને ભાવનગર જિલ્લા ઉપરાંત અમરેલી જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં, પોરબંદર જિલ્લામાં પણ ઘણા બધા ખેડૂતો દ્વારા તરબૂચ અને સાકર ટેટીનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવી રહ્યું છે અને ઘણા બધા ખેડૂતો અત્યાર સુધીમાં સરકારની ઘણી બધી સહાયો પણ લઈ ચૂક્યા છે.
એવી જ રીતે જો બાગાયત ખાતામાંથી તમે આવી ટેકનોલોજીના ખાસ કરીને સેલ્ફ પ્રોપેલ મશીનરી છે, પાવર ટીલર છે, ટ્રેક્ટર છે જેવા સાધનો જે આપણા ખેતી કાર્યો માટે સૌથી અગત્યના છે, એમાં જો લાભ લેવા માંગતા હો તો સરકારશ્રી આમાં પણ સબસિડીનો લાભ આપવામાં આવે છે.
બાગાયત અધિકારી વાઘમશી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે મલ્ચિંગ પદ્ધતિથી તરબૂચ અને ટેટીનું વાવેતર કરવામાં એકદમ ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મળી રહે છે, જેમાં પ્રતિ એક વીઘે મલ્ચિંગ પદ્ધતિનો ખર્ચ 2000થી 2500 રૂપિયા જેટલો થાય છે અને આ ખર્ચાની સાથે સાથે સરકાર દ્વારા પણ સબસિડી આપવામાં આવતા ખેડૂતોને અંદાજિત 50થી 60% જેટલો નફો મળી રહે છે.
અને ખાસ કરીને જોઈએ તો આવા જો તમારે કોઈ પણ લાભ લેવો હોય તો આઈ ખેડૂત પોર્ટલ, એમાં તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને આ અરજી સાથે 7/12/8 આધાર કાર્ડ, બેંક પાસબુકની ઝેરોક્સ નકલ જો કચેરીએ મોકલી આપવામાં આવશે તો આપના મોબાઈલમાં જ તમામ પ્રોસેસના SMS પણ આપને મળવામાં આવશે. અને આવી જો ખેડૂતો ટેકનોલોજી વાપરવા માંગતા હોય, ખાસ કરીને ગ્રીન હાઉસ, નેટ હાઉસ, એમાં નાની નર્સરી પણ અમે આપીએ છીએ. જો એવો લાભ લેવા કોઈ ખેડૂત માંગતા હોય અને આ ટેકનોલોજીનો સહારો લઈ અને સારામાં સારું ઉત્પાદન અને સારા માર્કેટ ભાવ મેળવવા માંગતા હોય તો એમાં પણ બાગાયત ખાતું છે એ 50%થી લઈ અને 65% સુધી સબસિડી આપે છે.
આ સાથે સાથે સરકાર દ્વારા નેટ હાઉસ, ગ્રીન હાઉસ સહિતના વિવિધ પ્રકારના હાઉસ બનાવવા માટે સરકાર દ્વારા 50%થી લઈને 65% સુધીની સબસિડી ખેડૂતોને ઓનલાઈન પોર્ટલ પરથી આપવામાં આવી રહી છે.